નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલની મોટી આગાહી, ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય, લાખો ખેડૂતોને થશે ફાયદો, દેવા માફી અંગે મોટા સમાચાર, જનધન ખાતા ધારકોને દસ હજાર લોન, રાશન કાર્ડ ધારકો માટે આટલી વસ્તુ મફત, ગામડાઓને મોટી ચેતવણી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, ખેડૂતોને ચોવીસ કલાક વીજળી, સોનાના રોકાણકારો માટે મોટા સમાચાર. જો ખેડૂત મિત્રો આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો, કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે. અંબાલાલની મોટી આગાહી. રાજ્યમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કમોસમી વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં ત્રેવીસ ડિસેમ્બરના રોજ કડાકા ભડાકા સાથે ભારે વરસાદની શક્યતા છે. અઢાર ડિસેમ્બર બાદ ઉત્તરના પવની પર્વતીય વિસ્તારોમાં ભારે હિમવર્ષા થશે. તેના કારણે રાજ્યના વાતાવરણમાં અચાનક પલટો આવશે, જ્યારે ભારે ગાજવીજ સાથે વરસાદ પડશે. ઉપરાંત ડિસેમ્બરના અંતમાં કાલી ઠંડીનો દોર શરૂ થશે. ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય. સૌરાષ્ટ્ર અને ગુજરાતના નંબર વન ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડમાં ખેડૂતો અને વેપારીઓનો વિરોધ વચ્ચે બે દિવસ બાદ ડુંગળીની હરાજી શરૂ થવા પામી છે. સરકાર દ્વારા ઓચિંતા ડુંગળીની નિકાસ બંધ કરી કરવામાં આવતા ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળીની બજારમાં મોટું ગાબડું પડ્યું હતું. નિકાસ બંધી પહેલા ડુંગળીના વીસ કિલોના ભાવ સાતસો રૂપિયા બોલાયા હતા, પરંતુ સરકાર દ્વારા ડુંગળીની ઓચિંતા નિકાસ બંધ કરવામાં આવતા ડુંગળીના ભાવ ત્રણસોનું ગાબડું પડ્યું હતું, જેને લઈને ખેડૂતો અને વેપારીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ સાથે જ ખેડૂતોએ ગોંડલ માર્કેટ યાર્ડમાં બે દિવસ સુધી વિરોધ કર્યો હતો. લાખો ખેડૂતોને થશે ફાયદો. કેન્દ્ર સરકાર ખેડૂત, કારીગરો અને શ્રમિકોને પ્રોત્સાહન આપવા માટે તૈયાર છે. પીએમ વિશ્વકર્મા યોજનાની શરૂઆત સત્તર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને ઓછા વ્યાજ દરે collateral free business development loan ઉપરાંત ઈ વાઉચર અથવા ઈ રૂપી દ્વારા ટૂલકીટ પ્રોત્સાહન તરીકે દરેકને પંદર હજાર રૂપિયા પણ મળશે. આ યોજના બિઝનેસ શરૂ કરવા અને તેને વધારવા પ્રથમ તબક્કામાં એક લાખની લોન આપશે. બીજા તબક્કા દરમિયાન આ યોજના કામદારોને બે લાખ રૂપિયા સુધીની રાહત લોન પૂરી પાડશે. આના પર વ્યાજ દર મહત્તમ પાંચ ટકા રહેશે. દેવા માફી અંગે જાહેરાત. ગુજરાતમાં દરેક ખેડૂતો માટે જમીન લોન માફીને લઈને બજેટ બે હજાર એટલે બજેટ બે વર્ષ માટે બે હજાર ત્રેવીસમાં કરવામાં આવી હતી મોટી જાહેરાત. બજેટ બે હજાર ત્રેવીસમાં કૃષિ ક્ષેત્રે વધુ નાણાં ફાળવવામાં આવ્યા છે. જ્યારે બજેટમાં ટેકનોલોજીનો ઉપયોગ વધારવા અને ખેડૂતોને બેન્કિંગ સેવાઓ સસ્તી કરવા સરકારે ભાર મૂક્યો છે. જ્યારે લાંબા સમયથી દેવામાં ડૂબેલા ખેડૂતોની સંપૂર્ણ લોન માફ કરી નાના ખેડૂતોને આર્થિક રીતે આગળ લેવામાં સરકાર આગળ આવશે. જ્યારે જે ખેડૂતો બેંકમાં રેગ્યુલર લોન ઉપાડે છે અને સમયસર પૈસા ભરી દે છે તેવા ખેડૂતોને લોનમાં રાહત આપવામાં આવશે. તેથી બજેટ બે હજાર ત્રેવીસમાં જાહેરાત કરવામાં આવી હતી. જનધન ખાતા ધારકોને દસ હજાર રૂપિયા લોન. કેન્દ્ર સરકાર દેશવાસીઓને આર્થિક રીતે સક્ષમ બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે. મોદી સરકારે વર્ષ બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી હતી. આ યોજના દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ્ય સાથે તેમજ સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવા ઉદ્દેશ્યથી શરૂ કરવામાં આવી હતી. જનધન યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સે બેંક એકાઉન્ટ ખોલાવી શકો છો. રાશન કાર્ડ ધારકોને આટલી વસ્તુ મફત. જો તમે પણ રાશન જો તમે પણ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો હવેથી તમને પાંત્રીસ કિલો મફત અનાજ મળશે. મોદી સરકાર નવા વર્ષમાં આ મોટો નિર્ણય લીધો છે અને તે માટે તમામ રાજ્યોને દિશા નિર્દેશ પણ આપી દીધા છે. એક જાન્યુઆરીથી જ અંદાજે એંસી કરોડથી વધુ લોકોને મફત અનાજની સુવિધા મળે છે. આમાં મહત્વની વાત તો એ છે કે તમને આખું વર્ષ ફ્રી અનાજનો ફાયદો થશે મળે છે. આવો તમને જણાવી દઈએ કે કોને મહિને પાંત્રીસ કિલો ફ્રી અનાજ મળશે. ગામડાઓને મોટી ચેતવણી. ગૌચર જમીન પર દબાણને લઈને વિકાસ કમિશનરનું કડક વલણ. વિકાસ કમિશનર દ્વારા રાજ્યમાં તમામ ડીડીઓને પત્ર લખીને સૂચન કર્યું છે કે ગ્રામ પંચાયત સ્તરે ગૌચરમાં દબાણ દૂર કરવા તેમજ ગ્રામસભા અને પંચાયતની મિટિંગમાં વિસ્તૃત ચર્ચા કરી તેમજ દબાણ રજિસ્ટરમાં દબાણની નોંધણી કરી સ્વીકાર્યા બાદ દબાણ દૂર કરવા માટે નિયમાનુસાર દંડ કરવાની કાર્યવાહી હાથ ધરી કોમર્શિયલ અને પાકા દબાણને અગ્રિમતાના ધોરણે દૂર કરવા. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ અને કપાસ રાજકોટ અને આસપાસના ગામોના ખેડૂતોને રાજકોટ માર્કેટ યાર્ડમાં પૂરતો ભાવ મળ્યો હોવાથી તેઓ પોતાનો પાક લઈને અહીં વેચવા આવી રહ્યા છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસની પાંચ હજાર આઠસો ક્વિન્ટલ આવક થઈ હતી, જ્યારે તેના ભાવ બારસો એંશીથી લઈને ચૌદસો અઠ્ઠાણું રૂપિયા બોલાયા હતા. કપાસની સાથે સાથે ડુંગળી અને ટુકડા ઘઉંની પણ મોટા પ્રમાણમાં આવક થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની આજે નવ હજાર ક્વિન્ટલની આવક થઈ હતી.
ખેડૂતોને ચોવીસ કલાક વીજળી. કેન્દ્ર સરકારે પીએમ કુસુમ યોજનાને વધુ ત્રણ વર્ષ માટે લંબાવી છે. હવે ખેડૂતોને માર્ચ બે હજાર છવ્વીસ સુધી આ યોજનાનો લાભ લઈ શકે છે. આ યોજના બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી હતી. આ યોજનાનો હેઠળ ગ્રામીણ વિસ્તારમાં સોલાર પાવર પ્લાન્ટ સ્થાપવામાં આવે છે. સોલાર પાવર પ્લાન્ટની મદદથી ખેડૂતોને ચોવીસ કલાક મફત વીજળીનો લાભ લઈ શકે છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય વર્ષ બે હજાર બાવીસ સુધીમાં ત્રીસ હજાર આઠસો મેગાવોટની વધારાની સૌર ક્ષમતા હાંસલ કરવાનો હતો. સોનાના રોકાણકારો માટે મોટા સમાચાર. અઢાર ડિસેમ્બરથી આરબીઆઈ ફરી સોવરિન ગોલ્ડ બોન્ડ યોજના શરૂ કરી રહી છે. તેમાં બાવીસ ડિસેમ્બર સુધી રોકાણ કરી શકાશે. આ સ્કીમ હેઠળ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર એકસો ને નવ્વાણું રૂપિયા ભરવાના રહેશે. ડિજિટલી પૈસાની ચૂકવણી પર પ્રતિ ગ્રામ રૂપિયા પચાસનું ડિસ્કાઉન્ટ મળશે. આ માટે ડીમેટ એકાઉન્ટ હોવું જરૂરી છે. આરબીઆઈ આ સ્કીમ જારી કરી છે. વધુમાં વધુ ચાર કિલો સોનામાં રોકાણ કરી શકાશે. પ્રથમ રિજનમાં રોકાણ કરનારને એકસો ત્રેવીસ ટકા રિટર્ન મળ્યું હતું. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.